તો આજે આપણે બનાવીશું મીઠા Sakkarpara. તો ચલો શરૂ કરીએ. Sakkarpara બનાવવા માટે મેં આ એક વાટકો મેંદાનો લોટ લીધેલો છે, એક વાટકો રવો લીધેલો છે, ઝીણો રવો છે, આપણે આ ઝીણો રવો છે, અને આ મીઠા સોડા લીધેલો છે, થોડો ખાવાનો ચપટી, ઘી લીધેલું છે મોણ માટે, ખાંડ લીધી છે અડધો વાટકો એમાં નાખવા માટે. તો હવે આપણે આ લોટ બાંધવા માટે પાણી મૂકવાનું છે. એની અંદર આ બધી ખાંડ નાખી દઈને ઓગાળી દેવાની છે, ઉકળવા દેવાનું છે બધું પાણી. આ રીતે બધું હલાવતું જવાનું, ગરમ થતું દેવા દેવાનું. તો આ રીતે બધી ઓગળી જાય ને ત્યાં સુધી એને ગરમ થવા દેવાનું છે. આ પાણી નાખીને તો એકદમ સોફ્ટ બને છે Sakkarpara, મોંમાં ઓગળી જાય એવા બને છે. જે આપણે Sakkarpara બનાવવાનો લોટ લીધેલો તો આપણે એને ચાળી નાખવાનો છે. મેંદાનો લોટ પહેલા ચાળી નાખી, પછી રવો ચાળી નાખવાનો છે. આ રીતે હળવા હાથે બધો ચાળી નાખવાનો છે. તો કેટલું કચરું નીકળી ગયું, આ બધું નીકળી જાય. તો આપણું આ ચળાઈ ગયું છે. તો હવે આપણે લોટ બાંધીશું તો આપણે ખાવાનો સોડા હતો ને ચપટી, એ પણ નાખી દેવાનો છે. પછી આ ઘી ગરમ કરેલું છે એ પણ આપણે એડ કરી દેવાનું છે આ રીતે. પછી આપણે ધીમે ધીમે પાણી નાખતું જવાનું ખાંડનું, લોટ બાંધતો જવાનો છે. આ ગરમ છે પાણી એટલે આપણે ચમચીથી થોડી વાર મિક્સ કરી લેવાનું છે આ રીતે. તો આ બધું ધીમે ધીમે મિક્સ કરી લેવાનું છે આ રીતે. થોડું થોડું પાણી નાખતું જવાનું અને આ બધો લોટ હળવે હાથે આપણે બાંધતો જવાનો છે. અને આ Sakkarpara ખૂબ ખાવામાં ખૂબ જ મીઠા લાગે છે. આ દિવાળીમાં આપણે ઘરેથી જ બનાવવાના. ઘરે સરસ બનતા હોય તો બહાર આપણે શું કામને મંગાવવાના. લોટ આપણો શક્કરપારાનો બંધાઈ ગયો છે. આ રીતે કઠણ લોટ બાંધવાનો છે, બહુ કઠણ પણ નહીં, બહુ ઢીલો પણ નહીં. તો આપણે એને આપણે રેસ્ટ આપી દેવાનો છે ભીનું કપડું ઢાંકીને દસ મિનિટ માટે. તો લોટ આપણો સેટ થઈ ગયો છે જો આ રીતે. તો હવે આપણે રોટલી વણવાની છે Sakkarpara બનાવવા માટે. તો આપણે રોટલી બનાવવાની છે, તો એના માટે લુવો પાડી દઈશું મસ્ત આ રીતે. તો ચાલો આપણે હવે વણવા મળીએ. તો આપણે આ Sakkarpara હાટુ આપણે લુવો જાડો છે, અત્યારે ફાટતો જાય છે, પણ આને આ રીતે લુવો પેલા કરી નાખવાનો છે એટલે એક સરખા થાય આપણા Sakkarpara. જો આ રીતે ગોળ ગોળ લુવો વાળી દેવાનો સરસ. તો આ આપણે લુવો વાળીને રોટલી વણી છે એટલી વારમાં તમે સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો પોતપોતાની બધા હાજરી પુરાઈ દેજો. રોટલી આપણે આ બનાવી ગઈ છે એકદમ પરફેક્ટ. આ રીતે એટલી જાડી બનાવવાની છે, બહુ જાડી પણ નહીં, બહુ પતલી પણ નહીં. તો આપણે એના પીસીસ કરી લેવાના છે શક્કરપારાના એક સરખા શેપમાં. જો આ રીતે આ Sakkarpara બહુ સરસ ને એકદમ ક્રિસ્પી બને છે, એકદમ કુરકુરા બને છે. તમે પણ ઘરે જરૂર બનાવજો. તો આપણે એક સરખા આ રીતે પીસીસ બનાવી નાખવાના, એક સરખા બધા Sakkarpara થાય ને એ રીતે આપણે કરવાનું છે. તો કર્યું છે ને બધાએ સબસ્ક્રાઈબ? આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે ઓલરેડી. હમણાં આપણે જોવાનું છે કે તેલ ગરમ થઈ ગયું છે કે નહીં. જો કેટલા સરસ એક સરખા Sakkarpara બની ગયા છે ને, હવે આપણે તળવાના છે. તો તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકેલું હતું, તો આપણે હવે જોઈ લઈએ કે તળાઈ તળાઈ એવું થઈ ગયું છે કે નહીં. જો લોટ નાખીને આ રીતે ચેક કરી લેવાનું છે.
તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એને કાઢી લેવાનું. તો આપણે હવે Sakkarpara તળવા માટે નાખી દઈએ. એક પછી એક બધું નાખવાના છે. જો આ ધીમે ધીમે તળવા મળે છે અને ધીમા તાપે જ તળવાના છે, એકદમ ક્રિસ્પી બની જશે. હાઈ ફ્લેમ ઉપર તળવાના જ નથી બિલકુલ. એને આપણે ડીપ ફ્રાય કરી લેવાના છે. આ રીતે ધીમે ધીમે ફેરવતા જવાના અને ક્રિસ્પી થવા દેવાના છે અને એક પછી એક બધાને ફેરવતા રહેવાના છે. અને ડીપ ફ્રાય થાય ને તો આનો કલર બધો ચેન્જ થઈ જાય, બ્રાઉન કલરનો થઈ જાય ત્યાં સુધી તળવા દેવાના છે. આને જે બધા જ એકદમ બ્રાઉન થઈ ગયા છે, આ રીતનો કલર આવવા દેવાનો. પછી હવે આપણે એને કાઢી લેવાના છે. બન્યા છે ને બજાર જેવા જ તે. જો તમે જોઈ શકો છો કેટલા સરસ એકદમ બજાર જેવા અને ખસ્તા બન્યા છે ને. તો તમને આ વિડીયો જોવો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટમાં જરૂરથી કહેજો તમને આ Sakkarpara કેવા લાગ્યા.